તો નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું બધાયનું. આજે ફરી એકવાર દવા છાંટતા છાંટતા, દવામાં તો આજે કાંઈ લાંબુ છે નહીં અને કઈ કઈ દવા છે આજ તો બતાવી દેવી, કારણ કે હવે તો ખાલી પાવડર જ ઉડે છે બધી કોઈ, બાકી બીજી દવા બધી પૂરી કરી દીધી છે અને નાનું જીરું છે એમાં બીજી દવાઈઓ છાંટવી છે. અત્યારે જે હાલમાં આ મોટા જીરામાં હું છાંટું છું આની અંદર, તો અત્યારે આમાં પાવડર છાંટું હું, કયા કયા પાવડર છે બતાવી દઉં, પછી વિડીયોની આગળ શરૂઆત કરી દઈએ. તો પહેલો છે આ સલ્ફર, જે અત્યારે ખૂબ જ જરૂરી છે જીરા માટે. બીજી આ સ્પ્રાઇટ છે, સ્પ્રાઇટની જરૂર નથી પણ તોય નાખવું હોય અત્યારે થોડી ઘણી સફેદ માખીઓ ઉડતી હોય તો આ કાયમ લાગી જાય છે, એટલે સેજ આનો ઉપયોગ કરવું હોય અત્યારે. અને બીજું છે M45, અત્યારે આનો ખૂબ જ ઉપયોગ ચાલુ થઈ ગયો હોય કમ્પ્લેટ. તો વાત કરવી તો આ ત્રણ પાવડર અત્યારે હું છાંટું છું અને માપ બધાયના ડબલ કરી દીધા છે. M45નું માપ વાત કરીએ તો મારી પાસે 100 mlનું ઢાંકણું છે, 100 mlનું ઢાંકણું પૂરેપૂરું ભરીને નાખું છું, કારણ કે અત્યારે પાવડર સિવાય બીજું કાંઈ છાંટવાની જરૂર નથી. એટલે એ 100 mlનું ઢાંકણું છે એ આખું ભરીને નાખવું. અને હા, તો વાત કરવી સલ્ફરની, તો સલ્ફર એ અત્યારે 80 mlનું મારી પાસે ઢાંકણું છે, એ 80 mlનું ઢાંકણું ભરીને સલ્ફર યુઝ કરું છું અને M45 100 mlનું ઢાંકણું. અને બીજી વાત કરીએ સ્પ્રાઇટની, તો સ્પ્રાઇટ અત્યારે 2 ચમચી દીને યુઝ કરું છું, વધારે પડતી આપણે જરૂર નથી એટલે વધારે યુઝ કરતો નથી. તો જીરામાં એક નજર મારી લઈએ પછી આગળ વિડીયોની શરૂઆત કરી દઈએ. કરીએ વાદળને, તો વાદળ બહુ થઈ ગયા છે. આજ સવારમાં ઝાકળ પણ બહુ વધારે પડતો હતો, એટલા માટે અત્યારે આપણે પાવડરનો યુઝ કરવાનું ચાલુ છે. તો જીરુમાં એક આંટો મારી લઈ પછી વિડીયોની આગળ શરૂઆત કરી દઈએ. તો હવે વાત કરવી જીરું પાવાની, તો જીરું પાયું છે અને વાદળ થયા છે, કાલે જ પાયું છે. અને અત્યારે કાંઈક જીરુના હાલ આવા છે. આ પાહું હતું એ એને દાણા ચડી ગયા છે કમ્પ્લીટ, કારણ કે વિડીયો હમણાં ઉત્તરાયણ જઈ વિડીયો એ કંઈ બન્યો નથી કમ્પ્લીટ, એટલે આ ફરી એક નવા વિડીયોમાં બધાને લઈ લીધા છે. અને આવડું આગતરું પણ તનકારા કરે છે એકદમ. જીરું અત્યારે બહુ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. આ વાદળને એવું બધું થાય અને પાવાનું વહેતું છે, અમારે પાવાનું બંધ કર્યું જ નહીં. હવે દાણા જુઓ, દાણા એકદમ કમ્પ્લીટ દેખાય છે. હજી એવું લાગશે ને તો આમાં એક બે પાણ હજી નીકળશે, કારણ કે તઈ જ મજા આવશે જીરુને. તમારી જમીનમાં બહુ પાણી ન પાવું, કારણ કે અમારી જમીન ગેવો છે અને સવારમાં પાઈ તો સાંજે સુકાઈ જાય, એટલે અમારી જમીનને બહુ પાણી ના નડે અને જમીન જમીનમાં બધા એને ફેર પડતો હોય, એટલે ખાસ ધ્યાન રાખવી. આ પાહું જીરું અત્યારે મસ્ત દેખાય છે, એમ છોડવા જુઓ એકદમ મોટા ડેન્જર ને ડેન્જર.
એટલે આ બિયારણમાંય ફેર છે અને મજા આવે છે જીરુમાં. ગયા વખતે આવડું આ જ બિયારણ વાવવું જ છે. કાંકરામાં એવું લાગતું હતું શરૂઆતમાં કે આમાં નહીં સારું થાય, પણ સમય જતાં જતાં થઈ ગયું સારું. અત્યારે છોડવા બહુ હેવી થઈ ગયા છે. 4-5 વર્ષ પછી આવડું આવડું જીરું મેં જોયું છે અમારા ખેતરમાં, કારણ કે અમારે આવડું જીરું થતું નહીં. ના બુરાણ છે. ગયા વખતેનું આમાં પાણી હોહરું પડી ગયું હતું, પણ છતાંય જીરું સારું છે. આ વર્ષમાં બગડ્યું જરાય પણ નથી. એટલે સવારમાં ઝાકળને એવું બધું વધારે છે, એટલે પાવડર મારવો અત્યારે જરૂરી છે. બહુ ઝાકળ હતો આજે, એટલે આજ આમાં બધી ચાલુ કરી દીધું છે. પેલી સાઈડમાં બધી છાંટી દીધું, આ ડારથી આ બાજુ જ બાકી છે. અને પેલી બાજુ આમાં 3-4 પગ જેવું થાય છે આગળનું રહ્યું, એમાં એ કમ્પ્લીટ થઈ જશે. આ છે. આમાં તમે પાવડર જોવો કેટલો માર્યો છે, નજર આવે છે ને, સારો આવી ગયો એટલો પાવડર માર્યો છે આમાં. એટલે સારો તો લગભગ આમાં આવશે જ નહીં. અને આને પાવાની જરૂર છે, પણ આજનો દી ખમી જાય, કારણ કે આ વાદળ જો થોડાક વિખાય તો પાઈ દેવી, નકર 2-3 દિવસ પછી. આને કોઈ ટેન્શન નથી, કારણ કે હમણાં પાયેલું જ છે, લીલું દશે, નીચે જે લીલું જ છે, એવું કાંઈ સુકાઈ ગયેલું નથી. અને પાવડર બહુ ઘાટો માર્યો છે, જો હેઠે જુઓ, M45 અને સલ્ફર બે જ આજ છાંટું હું, બીજો કોઈ છાંટતો જ નથી. અને હવે જઈએ આપણે હાવ પાહું જીરું એમાં, કારણ કે એમાં એક આંટો મારવો જરૂરી છે. એમાં દવા છાંટવાની જરૂર હોય તો કાલકવરું એને પણ દવા છાંટી દઈએ, કારણ કે એને પાવાની જરૂર છે જ તે, પણ પાયું નથી વાદળના કારણે. એટલે વાદળ થોડાક આડાવડા વિખાય તો એને પણ પાઈ દઈએ. એ જીરું અત્યારે સારું થઈ ગયું છે અને છેલ્લે છેલ્લે બગાડવું નથી. મારું મન એવું કહે કે નકા બગડશે ને તો પાછળ લોચા થાય. તો ચાલો ત્યાં જઈને મળીએ સીધા. છે પાહું જીરું અને આને જરૂર લાગતી નહીં દવાની, ખાલી પાણીની જરૂર છે. એ પાણી હમણાં 2-3 દી પાવી નહીં તો કંઈ ટેન્શન નથી, પણ 2-3 દિવસ પાઈ દઈશું. આ સારું થઈ ગયું છે અને આગળ જતા થઈ જશે. હાઈટ તો પહેલાં જીરા જેટલી વધશે નહીં, પણ જેટલી વધે એટલી. આ જીરાની અંદર 500 ગ્રામ બ્લુ કોપર આ વખતે આપણે લાવ્યા છીએ, જે અત્યારે જીરું જોયું એમાં તો વાદળ વાદળ જાય અને ઓલું થાય તો 500 ગ્રામ બ્લુ કોપર યુઝ કરી નાખશું ખાતર નાખીને, કારણ કે એમાં એકવાર ખાતર નાખ્યું હોય, એકવાર બાકી. એક વખત બ્લુ કોપરની બીજું કંઈક નાખ્યું હતું, પણ એ બ્લુ કોપરની પ્રાઇઝ જ હતી એની, મેક્સ કરીને હતું. એટલે બ્લુ કોપર એ વખતે મળ્યું નહોતું અને અત્યારે બ્લુ કોપર મળ્યું છે તો અગાઉથી લઈ લીધું છે. એટલે આ વખતે લગભગ એનો યુઝ થઈ જશે.
અને રાયમાં અત્યારે બધે સારો આવ્યો છે, કારણ કે આપણે દવા બવા કંઈ છાંટ્યું છે નહીં, એટલે એવું થોડું થોડું દેખાય છે. કારણ કે એક હરખી બધી ઉગી નહીં એટલે દવા છાંટવામાં થોડીક તકલીફ પડતી હતી, એટલે એ વખતે રાયમાં એવું કાંઈ કર્યું નહીં. અને આગળના વિડીયોમાં કીધું હતું કે રાય વાઢવાની જરૂર થઈ ગઈ. હવે ઘણા ખરા છોડવા સુકાઈ ગયા છો. આ છોડવો જો સુકાઈ ગયો હોય, હવે આ 2-3 દીમાં વાઢવું જોઈએ, નકર આ શીંગું ફૂટી જાય. પણ કાંઈ વાંધો નહીં, 1-2 દીમાં જો ટાઈમ મળી જશે ને તો આ બધું વાઢીને એક જગ્યાએ બહાર કાઢી નાખશું. ઘણા એવા છોડવા થઈ ગયા છે, પાક માથે આવી ગયા છે જો. અને ઓલી સાઈડના કપામાં પણ એવા થઈ ગયા છે, એટલે એ બધા લઈ લેવા જોઈશે. પણ અત્યારે અમે બધા કપા વીણવામાં પડ્યા છીએ, એટલે કપા પહેલાં પૂરો પાડી દઈએ ને તો આ કંઈક પડાનો કરંટ સુવિધા મને કાઢી નાખવાનો તરત જ તે, કારણ કે આવતા વર્ષમાં થોડુંક પ્રોબ્લેમ થાય છે. એટલે આ બધું વીણતા વીણતા આવ્યા છીએ, પણ બીજા કામમાં હોય એટલે થોડું થોડું વીણવાનું ધીમું પડી જાય છે. બાકી એ જે તો એટલો છે, જો નજર પોગે ત્યાં સુધી કપ્પા જ વીણવાનો. ચાલો આગળ મળીએ હવે સાંજ સુધીમાં. તો ફાઇનલી દવા બવા છાંટીને બધું કમ્પ્લીટ કર્યું અને હવા પડવા આવી છે સાંજ, એટલે હું આનો બળીથી નીકળી પડ્યા છીએ. અને આજના માટે એટલું જ છે. ટાઈમ થઈ ગયો છે 6:30. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મારા તરફથી જય માતાજી. વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, બાય બાય.